જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજે આપણે વ્લોગ વીડિયો નથી, આજે છે આપણે પ્રેન્ક વીડિયો. એ પણ કેના માથે ખબર? ડૉક્ટર ભરત આહિરના માથે. આખી સ્ટોરી તમે છે ને કન્ટિન્યુ સમજશો ને તો તમને સમજાય. ભરતભાઈ પાસે આપણે પૈસા માગવાના છે 2-2.5 લાખ રૂપિયા જેટલા, થોડા ઘણા નહીં, 2-2.5 લાખ જેટલા માગવાના છે. શું ભરતભાઈ આપણને આપે છે કે કહીને ના પડી? જોઈએ હવે આપણે ભરતભાઈને ફોન કરીએ કે ભરતભાઈ પૈસા ને આમ. હું તો આખી કહાની તમે જો પછી તમને સમજાય. હાલો તો કરીએ આપણે ભરતભાઈને ફોન.
तो चलिए शुरू करते हैं।
ચાલો.
કેમ છો ભરતભાઈ, મજામાં?
અરે મજા મજા.
હું કે હમણાં ફોર્ચ્યુનર સ્ટોરી એટલે તમે લેવા જવાના છે કે આજકાલ?
ફોર્ચ્યુનર લેતા આવી, ફોર્ચ્યુનર હોય.
હા, તમારું કંઈ નક્કી નહીં, તમે તો ભાઈ હાલ્યા જાઓ ને સવારે ફોર્ચ્યુનર પડી હોય.
અરે ના મારા ભાઈ, ફોર્ચ્યુનર લેવા જ આવી છે, પણ હવે વિચારું.
હા એ છે, પણ અમારે ક્યાં ઘટે થાર ને વરના કેટલી કાંઈકશો.
અરે ના, એવું નથી, પણ ટૂંકમાં ફોર્ચ્યુનર તો એક શોખ છે મને. આ જો શું થાય, ડિસેમ્બરમાં વિચાર હે, ડિસેમ્બરના એન્ડમાં.
હા તે કરાય, પણ ટૂંકમાં પછી બહુ ઝાઝો ઇન્વેસ્ટ ગાડીઓમાં તો શું કરવા? શું કહું બાકી તમારે મન
ગાડીમાં એવું હોય, ગાડીનો જ શોખ છે મને, બીજો શોખ જ નથી. ઓકે, મજામાં મારા ભાઈ બાકી?
એવું છે?
तो चलिए शुरू करते हैं।
છે ભાઈ સાધારણ યાર, તકલીફમાં હમણાં મુકાણો, પણ વાત કરવી કે નથી કરવી એના જેવું છે મારા ભાઈ.
અરે મારા કલેજા, બોલ બોલ.
એમાં અમે વાત કરું કે ન કરીએ, અંદરથી એમ થાય કે નથી કરવી, ક્યાં કરવી યાર.
લે, બીજું માણસ.
ખરેખર હમણાં યાર આમ કંઈ નહીં, મારા આંખમાંથી યાર પાણી નથી પડતા ને, ખરેખર એટલી યાર ખામી છે.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
કાંઈ એવું બધું શું છે, તને શું વાંધો આવ્યો છે?
એમાં એવું છે કે યાર બધું લોચાવાળું થઈ ગયું હમણાં, ખબર આપણે હું તો કે મારે બુલેટ લેવી એનું બધી પ્લાન કરતો હતો ખબર.
હમ.
બાપાને એને માન માન મનાવ્યા, બાપા કહે કે મારી પાસે કે 2 લાખ જેટલા પડ્યા કે.
તો મેં આ ઘર ગાંડા, મારું બુલેટ એમને પડ્યું હોય તું લઈ ગયા ને ભાઈ. મેં તને શું કીધું? મેં લીધું ને તેદીનું ત્રણ વખત હાંક્યું છે, બાકી આપણે હાંક્યું જ નથી. એમને પડ્યું, તું લઈ જા, તને મજા આવે ત્યાં સુધી. હા, તને ના મજા આવે પાછું મેલી જાય તમને શું હોય.
હા એ તો મને ફોન કરીને હમણાંથી કીધું તારે લઈ જાય ને તારે પૈસા થાય તો દઈ જાય, ન દેતો એ વાંધો નહોતો કીધું. પણ પછી મેં એમ વિચાર કર્યો કે બાપાને કહું બાપા લાવવાનું કે પૈસા હોય તો, બાપા કે 2 લાખ પડ્યા દીકરા, એથી વધારે પછી બહુ મગાય નહીં આપણે, એમ એ બધી ખાસકી કેપેસિટી એ બધી નથી કે આપણે બહુ વાપરીએ.
ભાઈઓ ભાઈઓમાં ભાઈ કઈ ના હોય. હા,
બાપાએ 2 લાખ રૂપિયા આપ્યા બરાબર.
કેટલા ઘટે? હા.
2 લાખ રૂપિયા પણ મેં એક દોસ્તાને ફોન કર્યો કે આ મારે બુલેટ લઈને થોડાક રૂપિયા ઘટે સેટિંગ. મને કે એક કામ કર, તારે પાસે કેટલા પૈસા પડ્યા? મેં કીધું 2 લાખ છે.
હમ.
એ કે તો મને 2 લાખ રૂપિયા આપી કે
હમ.
તું મને 2 લાખ આપી, હું તને અઠવાડિયામાં હે ને કે હું તને 2.5 કે 2.75 લાખ રૂપિયા આપીને બીજા મારે નથી જોતા, તારે 2 લાખ ને માથે તને 50-60 હજાર એક્સ્ટ્રા હું તને વધારે આપી કે મને અઠવાડિયે કે મને મદદ કરી દે.
બરાબર. હા.
હું કામ જાણીતા જેવો હતો તો મેં 2 લાખ રૂપિયા દીધા બરાબર.
બરાબર.
એ વખતનો યાર બૂસ મારીને વયો ગયો.
मजा आया।
શું છે એ બુશમાં ભાઈ?
ભાઈ અમે છે ને અમે નામે એનું દીધા જેવું નથી, બરાબર. તે
અરે ગાંડા, તું મેં તને શું કીધું કે તું આવી મેટરમાં પડે જ નહીં. તું મને પેલા ફોન કરી લો, તાર 50,000 ઘટતા હતા ને ભાઈ, મારા પાસે લઈ જવાય ને તાર 50,000.
પછી મારા ભાઈ હું તને ક્યાં યાર હેરાન કરવો, એક તો તમારું એટલું કામ.
તું એમ નહીં, તું મારા ભાઈ એસકે ભાઈ વિચાર કર, આપણે ભાઈ 21મી સદીમાં જીવી છે, બરાબર? હવે એવો કયો માટી હે કે ભાઈ મહિના દીમાં તને 2 લાખ ના 50,000 એક્સ્ટ્રા આપે?
ઓલી
કોઈ ના આપે ભાઈ, એટલો તું વિચાર કરતો જાવ એમ કહો.
100% મારા ભાઈ તો ભટકે પછી ભાન આવે. પછી મને શું કાલ નહીં થોડાક દીમાં થઈ જાય તો મેળ આવી ગયો, બુલેટ હમણાં ફેરવાનો બહુ શોખ છે.
એમ નહીં, આપણે પેલો વિચારતા ન્યાય જવું જોઈએ ભાઈ, એવડી મોટી સ્કીમ કઈ દેતો હોય માટે.
100% મારા ભાઈ પછી એવું બધું થઈ ગયું, બરાબર.
અને તને મહિના દીમાં 50,000 વધારે દે એને કોઈ 2 લાખની જરૂર પડે
ન જ પડે ને મારા ભાઈ. એ પણ ત્યાં એ લોકો શોખ હોય ને કે આપણે જલ્દી જલ્દી પૈસા હાથમાં આવી જાય ને તો લઈ લઈએ.
તો પછી યાર. અરે અરે ગાંડા, એવું ના કર.
ને અટાણે અહીં મારા
કોણ હે તું? નંબર હાલ નંબર લાવ, હાલ વાત કરે.
नंबर बोल उसका। 999 हाँ। 888 222। बस।
નંબર હું છે ને હમણાં તમને આપું. હવે મારે અહીં બાપા શું કહે ખબર, મને કે હવે કે હમણાં બુલેટ નથી લઈ, મેં તને કે 2 લાખ રૂપિયા આપવાના કે હમણાં જરૂર છે કે.
હમ
હવે મારા બાપાને એમ કહું ને કે બાપા એ તો આવી રીતના હલવાઈ જાય, તો મારા બાપા મને છે ને વાયમાં નાખી દો કડી પાણો બાંધીને. અમે પાછું છે ને બધીમાં અમે છેડા પગાડે ક્યાંય ભેગું થતું નથી ભાઈ.
અરે
ખરેખર મને રડવું આવે, શું કરવું યાર હવે.
અરે મારા ભાઈ, એમાં ટેન્શન ન ક્યાં, તાર પપ્પા વાત કરા, મને હું કરું એટલે.
પપ્પા આમાં ડાયરેક્ટ વાત કરે તો મારો વાહો ભાંગી નાખશે યાર, બહુડો હુજાડ નાખશે.
અરે અરે ગજબ માણસ યાર તે.
હવે શું કરવું યાર,
તું યાર હરખું તું માણસ જોઈને પૈસા દેતો યાર, તું એમને ના દે ભાઈ. 21મી સદી હે, બુશ મારીને વયા જાય ભાઈ, કઈ વાર ના લાગે આમાં. વયા ગયા ને.
હોઈ ગયા મારા ભાઈ, બૂસ મારીને હોઈ ગયા 2 લાખ. મારા બાપને કેમ જવાબ દો કે બાપા આ 2 લાખ હોઈ ગયા, મારે ગોતવા ક્યાં જવા યાર 2 લાખ હવે
उठा ले रे देवा, उठा ले रे बाबा।
ફોન બોન નથી ઉપાડતો ભાઈ?
નથી પડતું યાર. ને મારી ઓકાત એવી નથી કે હમણાં 2 કે 3 મહિનામાં 2 લાખ રૂપિયા કામી લઉં.
પૈસાનું એવું કઈ ના હોય, પૈસા મારા પાસે લઈ જજે.
तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।
પૈસા યાર ન્યા કે યાર તમારી પાસે મગાય યાર.
અરે મારા ભાઈ, એનો આપણે ભાઈ ભાઈ જેવો સંબંધ છે, બરાબર? ભાઈ ના હિસાબે દે તને, સંબંધ ના હિસાબે નથી દેતો, ભાઈ ના હિસાબે,
પણ યાર પછી મને યાર એમ થોડુંક થાય કે યાર ક્યાં
બરાબર? પણ તું, હું એમ કહું, પૈસાની ઉપર ના કર, પણ તું ઓલા નંબર લાવ મને. કોણ હે બુચમાં વયો ગયો? એમ કે અમારે 50 નથી જોતા, એમ કે અમારે બે દીધા હતા ને દઈ દે પાછા.
એ મેં મારા ભેગો ભણતો હતો, મને કહે કે તું કે છે ને કે પૈસા એ કે મને દે એટલે હું તને એને કે અઠવાડિયામાં તને કે 2.5 2.75 લાખ કરી દઉં, મોજ કરી નહીં કે. તે મને એમ થયું કે યાર કરી દે હાસુ કા.
બરાબર.
ત્યાં બુશમાં હોય જાય ને યાર, અમારે 2 લાખ લેવા ક્યાં જવા? હવે મારે ને 2 લાખ નહીં થાય ને તો યાર મારે તો મોનો કોટો પીને મરી જવાનું થાય યાર.
अरे मेरे को तो ऐसा धक धक हो रहा है रे देवा।
हाँ, मेरे को भी हो रहा, देखिए ना।
તો લોફા મરવાની વાતો કરે.
હા યાર, બીજું તો
ગાંડો થઈ ગયો.
હું કરું યાર, તો બીજું ક્યાં લેવા જવા યાર? 2 લાખ કોઈ દે યાર અટાણે?
नहीं।
ગાંડા, તાર 2 લાખ નું થયું. અમારા ગામમાં એક ભાઈ 1 કરોડ નું થઈ ગયું, બરાબર? તો એને પાણી નથી હલતું, એ રખડે ગામમાં, કઈ ના હોય.
પણ ભાઈ યાર, એનો ને આપણો ફરક, આપણે યાર કેવી ઇજ્જત યાર.
એમ નહીં ભાઈ, હું એમ કહું પૈસા મહત્વના હે કે જીવ મહત્વનો હોય, મને તું કે.
એ તો મારા વાલા 100% જીવવા, ટૂંકમાં જીવવું જ નહીં યાર, મરી કે નહીં જાઉં બધાને યાર, જિંદગીમાં જીવવું તો ખરું જ.
હું તને એમ કહું, તું હે ને ભાઈ ખોટા ટેન્શન લઈએ નહીં.
મેં યાર બધા દોસ્તારોને ફોન કર્યો, બધા યાર કે નહીં યાર, એટલા ન થાય, 2-3 હજાર રૂપિયા હોય તો કે આપવું કે.
પૈસા
હું યાર 2 લાખ તો કોણ આપે હવે?
તું પૈસા લઈ જજે,
પણ યાર મારાથી પછી દેવામાં નહીં પુગાય હો હમણાં, વરદી તો પુગાહે જ નહીં.
ખોટી ઉપાધિ કરજે નહીં. અને અરે મારા ભાઈ, હું તને ક્યાં એમ કહું તું મને દઈ દે? મેં એમ કીધું તું મને વરસ દઈ દે, 2 મહિનામાં દઈ દે, 3 મહિનામાં, તાર જેદી થાય તેથી દઈ દે, ના થાય તો તું મારો ભાઈ હોય યાર,
નહીં નહીં,
तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।
એ તો એ વાત તારી 100% હાચી ભાઈ.
સમજ્યો?
પણ યાર હું કેમ 2 લાખ યાર કેમ તું મને લઈ જાઉં તારી પાસેથી?
અરે મારા ભાઈ, તું એક કામ કર, તું હે ને કાલ ફ્રી હો તું આવ મારા ઘરે.
હા, છે તો ફ્રેશ.
ફ્રી હો તો આવ, બરાબર? હું તને બધું સમજાવું અને તું પૈસા લેતો જા અને તારા બાપાને પૈસા દઈ દે. પછી આપણે તારા પાસે નથી જોતા મારે, બરાબર? આપણે ઓલા પાસે કટવી લે, એમ ગમે ત્યાંથી ઉપાડ લે.
તો યાર ઉપાડવો પડે એમ છે યાર, મારા 2 લાખ ખાઈ ગયો.
2 લાખ રૂપિયા યાર કઈ ઝીણકી વસ્તુ ના કહેવાય, લઈ ગયો.
મારા માટે તો યાર બહુ મોટી ગયા, કેમ કે આપણે બિઝનેસ કોઈ નહીં સાઈડનો, કંઈ નહીં, ખેતી જ છે યાર. ખેતીમાંથી 2 લાખ ઊભા કરવા એટલે
બધું સમજુ ભાઈ, હું ખેડૂત દીકરો જ છું. તું એક કામ કર, તું હે ને ખાલી આવ, પૈસા લઈ જા, તાર બાપાને દઈ દે અને આપડે ઓલા તું મને બધું કઈ હાલ કોણ છે એ ભાઈ?
છે યાર, એ તો અલગ પ્રકારનો
એને વિચાર નહીં એવું હોય કઈ ભાઈ.
વિચાર એવો હોત ને યાર એવો તો મારા એરિયા આવું ન હોય, કેમ કે મેં યાર કેવડું કામ કરી દીધું એનું.
અરે અરે
એની બધી યાર એની પાસે યુટ્યુબ ચેનલ હતી ને જેવી તેવી, બહુ સેટિંગ કર્યું એને.
તને યાર આવા જ ભૂટકે ઉઠીને યાર, આવા જ ભૂટકે.
આવાજ ભટકે યાર, શું કરું? 2 લાખનો બૂસ મારી ગયો.
હું માણા હું વાત કરું મને ખબર પડી જાય ભાઈ, વાત કરું તો ખબર પડી જાય કે આ બૂચ મારવા આવ્યો, શું કરવા આવ્યો. અવડી સ્કીમ ગઈ ને જ સમજી જવાય તારાથી.
બાકી એટલે જ ને યાર ભૂલ થઈ ગઈ યાર. હું આ હે બુલેટના રવાડે ચડ્યો કે બુલેટ ઝટ લેવી ઝટ લેવી, તો યાર દેવાઈ ગઈ બધી.
હું હજી હું તને કહું ભાઈ, બુલેટ તું મારું લઈ જા, કઈ ના હોય બુલેટમાં, મહિના નો શોખ હોય, ઉતરી જાય એટલે પૂરું થયું, પડ્યું રહે. મારે એ થયું, ત્રણ ફેર આપ્યું એમને પડ્યું હોય બુલેટ, આજ સુધી હજી નથી આપ્યું મેં. પણ હું કે શોખ હતો ને ડાયરેક્ટ સાઈડે ઘોડે લેવો લે ને, એટલે એના જેવું હે. બાકી મને બુલેટ નું મારે કઈ જરૂર નથી અને હું કઈ હતું નહીં. આ તો બાપા કહેતા હતા એક બુલેટ બુલેટ, હું હાલો લઈ દે.
હવે તો ભાઈ સાયકલ લેવાની નથી યાર, બુલેટની ક્યાં કરે મારા ભાઈ.
હવે મારા બાપા યાર કંઈક કહે તો શું કરશે?
અરે તો ઈ તું ઉપાધિ ના કર, ઈ તું કઈ ઉપાધિ ના કર, તું કાલે આવ પૈસા લઈ જાય ને ઓલા ને આપણે કઈ વિધિ કરે, બીજું શું હોય.
મારા બાપાને ખબર હશે તો યાર કે બાદ છે તો મને શું થાય?
પણ બાપાને ખબર જ નથી પડવા દેવાની ભાઈ, બાપાને શું ખબર પડવા દેવાનું? તું કાલે પૈસા લઈ ગયા મારા પાસે, એને દઈ દે બાપાને, બરાબર? અને પછી આપણે સમજી લેવું વાહ ઓલા વિધિ જી કરવી થઈ જાય,
એવું છે.
બરાબર આવી જાય, પૈસા ના આવે તો યાર.
અરે મારા ભાઈ, તે એટલું કીધું નહીં, તારો આભાર. ખાલી ખાલી હું તો પ્રેન્ક કોલ કરું.
હા,
એ પ્રેન્ક કોલ કરું મારા ભાઈ.
અરે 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 મારા ભાઈ,
હું ટ્રાય કરું કે મારો ભાઈ મને 2 લાખ રૂપિયા આપે કે નથી આપતો, શું કરે શું થાય?
અરે ગાંડા જીવ દઈ દઉં જીવ ગાંડા, તો અટાણ કે અટાણ આવું સોમનાથ બોલ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
નહીં નહીં મારા ભાઈ, મને અંદર હાથ તો કરો મારો ભાઈ, ઘા કરી દે એમ તો હશે તમે.
નહીં, પૈસા ના થોડા ટેન્શન લેવાનું હોય, પૈસા બાપુ આજ છે કાલ નથી, સંબંધ ભેરો આવવાનો હોય, પૈસા ભેરા આવવાના હોય.
એ તો વાત સાચી, પણ મારા ભાઈ હમણાં યાર 2.5 લાખની થાર સોરે રોકડે એ બધી બુલેટ લીધું.
અરે એવું કઈ ના હોય ભાઈ, પડ્યા હોય તો દેવાના જ હોય ને ભાઈ, ભાઈઓમાં કઈ ના આવે તો દઈ આવે પૈસા, મારે કામ કરવા લે.
એટલે ભાઈ કહેવત છે ને કે ભાઈ યાર પોતાના હોય ને તો યાર ટાણા ન કાઢીને આપે. મારા ભાઈ તે પોતાના.
એમ નહીં એસ કે હું એમ કહું મારા ભાઈ, મારા પાસે કદાચ 5-25 લાખ રૂપિયા પડ્યા હોય બરાબર, તો હું એને પથારી કરીને કે હુવાનો તો નથી.
હા,
હે, મારે જરૂર હોય તો વસ્તુ અલગ છે કે ભાઈ હાલો કડકે હાલે મારા પાસે એસ કે નથી અટાણે, એ કઈ નહીં પડ્યા તો તું લઈ જા, બીજું શું હોય.
નહીં નહીં, પણ મારા ભાઈ એમ યાર કોઈને દેવા કોઈ દેવાની એ ભાઈ એમ થાવી જોઈએ ને હિંમત આવી ને ભાઈ યાર. આપણે તો કોઈ કોન્ટેક્ટ નહીં, થોડોક આ સોશિયલ મીડિયાથી આપણે બે ભાઈ ભેગા થયા.
સોશિયલ મીડિયા, હવે હું તો સોશિયલ મીડિયા માનતો જ નથી લે ને ભાઈ, આપણે સોશિયલ મીડિયાનો સંબંધ છે એ તો આમ હું પેલી વાત કહેવાય કે ભાઈ આપણે કોન્ટેક્ટ ત્યાંથી થયો હતો, પણ મને પેલી ફેર આપણે મળ્યા ને ત્યારથી મને એમ નથી લાગ્યું આપણે સોશિયલ મીડિયા માધ્યમથી મળ્યા, આપણે એમ થાય કે આપણે ભાઈ જીવતેથી ભેરા હોય ને એવું લાગે, બરાબર
હા, કોન્ટેક્ટ ત્યાંથી થયો. હા હા હા, પોતાના હોય એવું લાગે 100% મારા ભાઈ.
ખરેખર. એટલે બાકી હું ગામમાં દવાની નોટે ના દઉં કોઈને.
હો, એ તો ભાઈ મને અનુભવ છે યાર. તો તારું તો કહેવાય ને કે તે મને ફોન ઉપર જોઈ 2 લાખ રૂપિયા ઘા કરી દે તો મારા વાલા તો મારા હારું ઘણું કરી શકે યાર.
બરાબર,
તારો આભાર મારા ભાઈ.
એવું કઈ ના. અરે મને તો યાર મને એમ તો કોણ બૂચ મારી ગયો હે પૈસા બને ને હમણાં બુલેટ ની વાતો કેદી નો કરે બ્લોક માં કે ઓમ કે બે ત્રણ ફેર ફોન માં કીધું.
હા, બુલેટનો પ્લાન કેદીનો કરતો હતો કોઈ, હું ટ્રાય કહું ભરતભાઈને ફોન તો કરો, હું કે સોરી હો ભાઈ, જરાક મેં એમ ટ્રાય કરી.
તું એક કામ કર, તું હજી હજી હું તને કહું સમજો, તાર બુલેટ, તું બુલેટ નો હરખ છે બરાબર, શોખ પૂરો કરે, હું ના નથી પાડતો, પણ તારે જો બુલેટ જોતો હોય તો તું ખાલી ટ્રાય કરવા લઈ જા, મારો મહિનો દી હાક તું આમ તને આમ કમ્ફર્ટેબલ લાગે ને બરાબર બેસ્ટ લાગે ને તો હું એમ કહું લઈ જાય, મને તો ના મજા આવી.
હા હા હા, એવું છે.
એટલે હું બેસ્ટ જ છે બુલેટમાં, કઈ વાંધો નથી, પણ ટૂંકમાં મને ઓછું ઉકલે હાંકવું ને આ છે, મને શોખ ઉતરી ગયો એટલે.
મને યાર એટલે ગામમાં આવીને ફટાકિયા ફોડે ને ઝાપ આવે ને એ મને બહુ મજા આવે. એકવાર ફોડવો આપણે ઝાપે જઈને.
બાયગન.
ફટાકિયામાં નથી ફોડતા, આમાં ઓલું સાયલેન્સર નાખવાનું હોય કે મેં કઈ મોડિફાઈ જ નથી કર્યું, એમને પડ્યું.
હા હા, એ તો હું આવ્યો તો હા એમને પડ્યું ખાલી 900 કિલોમીટર હાલી ગયેલ હતી.
હા, અત્યારે લગભગ 950 થયો પાછો, 50 કિલોમીટર આપ્યું જાજુ નહીં. એ રીતના બુલેટ યાર એક આખી અલગ વસ્તુ છે, જેને શોખ હોય ને એને લઈ લેવાય.
તે ભાઈ મને
હું તો એમ ના નથી પાડતો, પણ શોખ પૂરો કરી લેવાય એક વાર.
મને યાર એ વસ્તુ થાય કે યાર 2 લાખ કઈ વાંધો નહીં, લઈ જા કાલે આવી યાર. મને તો એ થાય એમ બીજો હા પોતાનો હોય ન આપે યાર અટાણે.
અરે મારા ભાઈ, પૈસા મેટર નથી ભાઈ, પૈસાની કઈ મેટર જ નથી, સંબંધની મેટર છે, સમજો તું.
100% મારા ભાઈ.
આજ મારું પન્નું હાલે છે, કાલ ના હાલતું હોય તો મારે તારા પાસે માગવા થાય કે ના થાય?
સો ટકા નહીં નહીં મારા ભાઈ, અડધી રાતે ફોન કરતો હવે આપણે જવાબ દેવો જ પડે ને. તું મારા માટે એટલું કરે તો હું ન કરે શકું?
અરે મારા ભાઈ, તારે કારી રાતે ફોન કરવાનો, આ તો પૈસાની મેટર હતી, બીજી કઈ જરૂર પડે તો ફોન કરજે. બીજું શું હોય?
પાક્કો પાક્કો મારા ભાઈ. બાકી
આપડા ટાટિયા ભૂખીએ ને એમ મારા ટાટિયા ભૂખીએ ને તો હું આ પાડી નકર હું ના પાડી દે ભાઈ કે ભાઈ આ એસકે ભાઈ આપણો સંબંધ બરાબર, પણ અહીંયા મારાથી પુગાય એમ નથી, ત્યાં હું ના જ પાડી દે.
નહીં નહીં, એ તો મને ખબર જ છે મારા.
અને આપણાથી જો એમ થાય ને કે ભાઈ આપણાથી એક ટકો એમાં આપણે જીગર પડે એમ હે તો એમાં પડે,
સો ટકા. 100% મારા ભાઈ.
બરાબર. એ ઉપાધિ જ નહીં કરવાની તારે કોઈ દી. હું જમી લીધું?
હા બસ જમીન જો ભાઈ બેઠો કે ભાઈને આ અણી કાઢવા દે હું કે.
અરે અરે અરે, પ્રેન્ક કોલ માણસ કંઈક બીજો કંઈક કરે યાર, કંઈક માણસને બીવડાવે એવું કંઈક કરે, બીજા કરે જ છે યાર.
નહીં જો અટાણે અટાણે પબ્લિક એમ થાય કે ભરતભાઈ યાર રૂપિયા જ ભેગા કરે ને કોઈને દહીં દેતો નથી એમ થતો હોય, પણ આ એને ખબર હોય ને કે ભાઈ આ લાખો ઘા કરી દેવો માણસ છે.
અરે ના ભાઈ, એવું કઈ ના હોય ભાઈ. પૈસા ટૂંકમાં પૈસા એક વસ્તુ એવી છે ને ભાઈ કે ટૂંકમાં જીગર હાલવી જોઈએ.
100% મારા વાલા ફોન ઉપર
અને હું હમખાવ એમ કે હું હમખાવ કોઈને 10ની નોટ ના દઉં હો ભાઈ.
એ તો મને ભાઈ આપણે
આપણો અંગત મિત્ર છે ને એને કારી રીતે જરૂર પડે તો દઉં, બાકી બીજા ગમે એ આવે એને કોઈ ના દઉં.
100% મારા ભાઈ ફોન ઉપર 2 લાખ ઘા કરી દેવા કે હેલી વાત તો નથી.
બરાબર. બાકી ગામમાં ઘણા છે મારા ભેગા 24 કલાક રખડે, 10ની નોટ ના દઉં, પણ મને ખબર હોય ક્યાં ક્યાં માણસ હું ફેર છે.
100% મારા ભાઈ.
અમુક માણસ રોગા કેવાના ભાઈબંધ હોય અને અમુક માણસ ભાઈ ભાઈબંધ રોગા હોય પણ આમ દિલમાં ઉતરી ગયા હોય, સમજો.
100% મારા ભાઈ.
અને અમે સોમનાથ આવી ભાઈ તો 5 5 10 10 દી રોકાઈ નહીં ત્યાં, બરાબર. તો અમને એમ નથી થતું કે અમે બાર ગામ આવ્યા, અમને એમ જ થાય કે અમારે ઘેર આવ્યા, સમજો.
નહીં નહીં ભાઈ, તમે તો યાર પોતાનો તો મારો ભાઈ છે. એમાં થોડુંક કહી દે આવું, બાકી આટો મારવો હવે.
એ વસ્તુ મેટર કરે. આમાં પૈસા પૈસા કઈ આડા આવે નહીં.
પછી આપણે 200 કેની પાર્ટી કેદી કરવાની છે?
200 કે ની પાર્ટી તું આવી જાય એટલે 200 કે ની પાર્ટી આપી દઉં. બીજી એક પાર્ટી આપવી છે પણ હવે જોવાય
એ બધી ભેગી હે, એ કહેવાય નહીં, ચોખવટ ન કરે.
ચોખવટ નથી કરવી. પાર્ટી તો આપવી જ છે યાર, પણ આમાં આમ આવ એટલે મને કે બીજું હું પાર્ટીમાં હું હોય મારો ભાઈ.
પાક્કું પાક્કું મારા ભાઈ, આભાર હો મારા ભાઈ તારા દિલથી.
હું હમણાં એ બાજુ આવવાનો હું એટલે તને ફોન કરું બીજું હું.
પાક્કું પાક્કું ભાઈ, અહીંથી જાય જો આટો મારે એમનેમ ન જતો.
અરે 100% મારા ભાઈ.
અરે દિલથી આભાર મારા ભાઈ. હાલ તો મળીએ ભાઈ પછી.
કઈ વાંધો નહીં, ભલે ભલે ભાઈ. બાકી મોજમાં ને બધા, મમ્મી ને બધા?
ભલે ભલે ભાઈ. અરે બધા મજમાં આવો ભાઈ.
તો બસ બીજું હું.
હાલ ફ્રી થઈને આવું પછી હમણાં.
કઈ વાંધો નહીં, આવો આવો બીજું.
ભલે ભલે ભાઈ.
હા.
ખરેખર યાર આ વસ્તુ મને શોકાવી નાખી એમ યાર. 2 લાખ રૂપિયા માંગે એટલે કાલે આવીને લઈ જાય ગયા. ખરેખર ટાણે આ વસ્તુ છે ને બહુ અઘરી. આપણે પોતાના પાસે માંગીએ તો 2000 રૂપિયા કોઈ ટાણે ન આપે, 2 લાખ રૂપિયા ઘા કરી દેવાના ભાઈ, હેલી વાત નથી. તો ભાઈ હા, પ્રેન્ક કોલ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. મળીએ, બાય બાય.